મહીસાગર જિલ્લામાં સોનેલા ગામમાં બાબા સાહેબ આંબેડકર હોલક ખાતે વાલ્મીકી સમાજનો સંમેલન યોજાયું હતું જેમાં મોટી સંખ્યામાં વાલ્મીકી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા તો નરેન્દ્ર મોદીના જન્મદિવસના રોજ વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નોને લઈને રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં આવેદનપત્ર આપવામાં આવશે હોવાનું વાલ્મીકી સમાજના અગ્રણી લાલજી ભગતે સંમેલનમાં જણાવ્યું હતું ત્યારે સફાઈ કામદારોને કાયમી કરવામાં આવે લઘુત્તમ વેતન મળે તેમજ તેઓને છૂટા ન કરવા ની માંગ આવેદન પત્રમાં કરવામાં આવશે જ્યારે સમાજના અલગ અલગ મુદ્દાને લઈને આગામી સમયમાં પ્રધાનમંત્રીને રજૂઆત કરાશે હોવાની પણ ચર્ચા કરવામાં આવી હતી તો વાલ્મીકી સમાજના અગ્રણી લાલજી ભગત આગામી સમયમાં દિલ્હી જય વડાપ્રધાનની મુલાકાત કરાશે હોવાનું પણ સંમેલનમાં જણાવ્યું હતું. જી આજે મહીસાગર જિલ્લામાં મોટી સંખ્યામાં સંમેલનની અંદર ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા હતા. આજે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા મહીસાગર જિલ્લાની બોડી બનાવવામાં આવી છે પ્રમુખ ઉપપ્રમુખ મંત્રી અને આખી બોડી રચના કરવામાં આવી હતી અને આવનાર સમયમાં નરેન્દ્ર મોદી સાહેબશ્રીના જન્મદિવસ નિમિત્તે આખા ગુજરાતમાં વેદના પત્ર આપવાના છે એક એક બે હજાર પચીસના રોજ માલપુરથી અમે દિલ્હી દંડવટ પ્રણામ યાત્રા કરવાના છે કે જે વાલ્મીકી સમાજને જે અન્યાય થઈ રહ્યો છે કામદારોને કાયમી કરવામાં નથી આવતા એજન્સી દ્વારા ભરપૂર શોષણ થઈ રહ્યું છે ને આજ દિન સુધી કાયમી કરવામાં આવતા નથી અમારી જે બે ટકા જે જગ્યાઓ હતી એ પણ રદ કરવામાં આવી છે એના માટે અમે માલપુરથી અમે દિલ્હી દંડવર પ્રણામ યાત્રા કરવાના છે અને અમે સુપ્રીમ કોર્ટને અમે વંદન કરીએ છીએ કે જે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે અતિ પછાત વાલ્મીકી સમાજને વિભાજન કરી એસસી સમાજમાં જે સાત બેઠકો છે જે સાત ટકા એમાંથી વિભાજન કરી અને વાલ્મીકી સમાજને ત્રણ ટકા અનામત આપીને જે તેર સીટો છે વિધાનસભાની અંદર એમાં છ સીટો વાલ્મીકી સમાજને મળે એવી અમે સરકાર શ્રીને નામદાર કોર્ટને અમે વિનંતી કરીએ છીએ લાલજીભાઈ ભગત સંદીપ દેવાસરી સાથે સી એન ટ્વેન્ટી ફર ન્યૂઝ મહિસાગર હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ટ્વેન્ટી ફોર App મોબાઈલ એપ